શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજથી આપણે દરરોજ સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયની. આપણે સંપૂર્ણ વિશ્વાસ ને શ્રદ્ધાથી રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું, જે સાંભળવાથી જીવનમાં આવેલી દરેક મુસીબત સાથે લડવા માટે પ્રોત્સાહન મળે છે અને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 5મા અધ્યાયને અંત સુધી સાંભળજો. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગ. અર્જુન કહે છે કે હે શ્રી Krishn, તમે કર્મ સંન્યાસની પ્રશંસા કરી અને તમે કર્મયોગનો પણ ઉપદેશ આપ્યો. કૃપા કરીને નિશ્ચિતપણે મને કહો કે આ બંનેમાંથી અધિક શ્રેયસ્કર કયો માર્ગ છે? આ અર્જુનના 16 પ્રશ્નોમાંથી પાંચમો પ્રશ્ન છે. શ્રી Krishn કર્મોના ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંનેની પ્રશંસા કરે છે. અર્જુન આ સંદિગ્ધ લાગતા ઉપદેશને કારણે મૂંઝવણ અનુભવે છે અને આ બંનેમાંથી તેના માટે કયો માર્ગ અધિક શ્રેયસ્કર છે તે સમજવાની ઈચ્છા ધરાવે છે. આ ઉપદેશો અર્જુનને વ્યાકુળ કરી દે છે. તે માને છે કે કર્મ સંન્યાસ તેમજ કર્મયોગ બંને વિપરીત પ્રકૃતિ ધરાવે છે અને તે બંનેનું એકસાથે પાલન કરવું સંભવ નથી. તેથી તે શ્રી Krishn સમક્ષ સંશય વ્યક્ત કરે છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી Krishn કહે છે કે કર્મ સંન્યાસ તેમજ કર્મયોગ આ બંને માર્ગ પર લક્ષ્ય તરફ દોરી જાય છે, પરંતુ કર્મ સંન્યાસ કરતા કર્મયોગ અધિક શ્રેષ્ઠ છે. કર્મયોગી તેમના સાંસારિક ઉત્તરદાયિત્વનું પાલન અને આધ્યાત્મિક સાધના બંને કરે છે. તેથી જો તેમનું મન આધ્યાત્મિકતામાંથી વિચલિત થઈ જાય તો કમસે કમ તેઓ પાસે તેમના કર્તવ્યોના પાલનનો વિકલ્પ રહે છે. આ પ્રમાણે અધિકાંશ લોકો માટે કર્મયોગ એ સુરક્ષિત માર્ગ છે, જ્યારે કર્મ સંન્યાસનું અનુસરણ કેવળ નિપુણ ગુરુના માર્ગદર્શનમાં જ કરવું જોઈએ. તે કર્મયોગી જે ન તો કોઈ કામના ધરાવે છે કે ન તો દ્વેષ કરે છે તેને નિત્ય સંન્યાસી માનવો જોઈએ. સર્વદ્વંદ્વથી રહિત તેઓ માયિક શક્તિના બંધનોથી સરળતાથી મુક્તિ પામે છે. કર્મયોગીઓ આંતરિક રીતે વિરક્તિનો અભ્યાસ કરતા કરતા તેમના સાંસારિક ઉત્તરદાયિત્વોનું વહન કરવાનું નિરંતર ચાલુ રાખે છે.
તેથી તેઓ સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના પરિણામોને ભગવત કૃપા માનીને સમાનતાથી સ્વીકારે છે. ભગવાને આ જગતનું સર્જન એટલું અદ્ભુત રીતે કર્યું છે કે જે આપણને સુખ તેમજ દુઃખ બંનેનો અનુભવ આપણા ક્રમિક ઉત્થાન માટે કરાવે છે. જો આપણે આપણા નિયત કર્તવ્યોનું સહર્ષ પાલન કરતા કરતા માર્ગમાં જે કોઈ અનુભવ થાય તેને સહન કરીને આપણા જીવનમાં નિરંતર આગળ વધતા રહીએ તો સંસાર આપણને ધીરે ધીરે આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે. કેવળ અજ્ઞાની જ સાંખ્ય તથા કર્મયોગને ભિન્ન કહે છે. જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરીને પણ આપણે બંનેનું ફળ પ્રાપ્ત કરી શકીએ છીએ. જે ઇન્દ્રિયના વિષયોને તેમના પ્રત્યે ન તો લાલાયિત થઈને કે ન તો તેનાથી દૂર ભાગીને, પરંતુ સર્વ ભગવાનની જ શક્તિ છે અને ભગવત સેવામાં જ તેનો ઉપયોગ થવો જોઈએ એમ સમજીને ગ્રહણ કરે છે, તેઓ મનુષ્ય પરમ ભક્ત છે. આમ વાસ્તવિક વિદ્વાન કર્મયોગ અને કર્મ સંન્યાસ વચ્ચે કોઈ ભેદ દર્શન કરતો નથી. તેમાંથી કોઈ પણ એકનું અનુકરણ કરીને બંનેનું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. જે પરમ અવસ્થા કર્મ સંન્યાસની સાધના દ્વારા પ્રાપ્ત થાય છે તે ભક્તિયુક્ત કર્મ દ્વારા પણ પ્રાપ્ત થતો નથી. તેથી જેઓ કર્મ સંન્યાસ અને કર્મયોગને એક સમાન જોવે છે તે વાસ્તવમાં વસ્તુને તેના યથાવત રૂપે જોવે છે. બંધન અને મોક્ષ મનની અવસ્થા પર આધારિત છે. તમે ભક્તિનું જે પણ સ્વરૂપ પસંદ કરો, મનને હરિધ્યાનમાં તલ્લીન રાખો. ભક્તિયુક્ત કર્મ વિના સંપૂર્ણ વૈરાગ્ય કઠિન છે. હે મહાપૂજાઓવાળા અર્જુન, પરંતુ જે મુનિ કર્મયોગમાં નિપુણ હોય છે તે શીઘ્રતાથી પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. હિમાલયની ગુફાઓમાં નિવાસ કરીને યોગી કદાચ એમ માની લે કે તેણે વૈરાગ્ય પ્રાપ્ત કરી લીધો છે, પરંતુ તે વૈરાગ્યની કસોટીએ જ્યારે નગરમાં પાછો ફરે ત્યારે થાય છે કે ઉદાહરણ તરીકે એક સાધુએ ગઢવાલના પર્વતોમાં નિવાસ કરીને 12 વર્ષ સુધી તપસ્યા કરી. તત્પશ્ચાત તે હરિદ્વારમાં પવિત્ર કુંભ મેળામાં ભાગ લેવા પર્વત પરથી નીચે આવ્યા. મેળામાંથી દોડધામ અને ધક્કામુક્કીમાં કોઈ અજાણતા તેના જોડા તે સાધુના ઉઘાડા ચરણ પર મૂકી દીધા. સાધુ ક્રોધિત થઈ ગયા અને ત્રાડ પાડીને કહ્યું, તું આંધળો છે? શું તું જોઈ શકતો નથી કે તું ક્યાં જઈ રહ્યો છે? તત્પશ્ચાત તેને પોતાના ઉપર ક્રોધને હાવી થયેલો જોઈને પશ્ચાતાપ થયો.
પર્વતોમાં 12 વર્ષો સુધી કરેલી તપચર્યા નગરમાં આવીને એક દિવસમાં ધોવાઈ ગઈ. આ જગત એક કર્મસ્થળ છે, જ્યાં આપણા વૈરાગ્યનું પરીક્ષણ થાય છે. નરમ અને કાચું ફળ તેના વૃક્ષને કે જે તેને ધારણ કરે છે અને પોષણ આપે છે તેને મજબૂત રીતે પકડી રાખે છે, પરંતુ જે ફળ જ્યારે પૂર્ણપણે ફાટી જાય છે ત્યારે તેના પોષક વૃક્ષ સાથેનો સંબંધ તોડી નાખે છે. એ જ પ્રમાણે કર્મયોગી ભૌતિક જગતમાંથી અનુભવ પ્રાપ્ત કરે છે, જે જ્ઞાન રૂપે પરિપક્વ થાય છે. જેમ ગાઢ નિંદ્રા તેના માટે જ સંભવ છે જે કઠિન પરિશ્રમ કરે છે, તેમ ગહન ધ્યાન તેને જ પ્રાપ્ત થાય છે જેણે કર્મયોગ દ્વારા પોતાના મનને શુદ્ધ કર્યું હોય છે, જે વિશુદ્ધ ચિત્ત ધરાવે છે અને જે મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે, તેવા કર્મયોગીઓ સર્વ આત્માઓના આત્માનું સર્વ પ્રાણીઓમાં દર્શન કરે છે. એવું મનુષ્ય સર્વ પ્રકારના કર્મોનું પાલન કરતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. જે વિશુદ્ધ ચિત્ત ધરાવે છે અને જે મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે, એવા કર્મયોગીઓ સર્વ આત્માઓના આત્માનું સર્વ પ્રાણીઓમાં દર્શન કરે છે. એવો મનુષ્ય સર્વ પ્રકારના કર્મનું પાલન કરતા હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. આવો વિશુદ્ધ બુદ્ધિ ધરાવતો કર્મયોગી સર્વ પ્રાણીઓમાં ભગવાનનું દર્શન કરે છે અને પ્રત્યેક પ્રાણી સાથે આસક્ત થયા વિના સન્માનપૂર્ણ વ્યવહાર કરે છે. તેઓના કર્મ સ્વસુખની કામનાથી પ્રેરિત ન હોવાને કારણે તેમનું જ્ઞાન ઉત્તરોત્તર પારદર્શક થઈ જાય છે. કામનાઓ સમાપ્ત થઈ જવાના કારણે ઇન્દ્રિય, મન તથા બુદ્ધિ જે ઇન્દ્રિયોના સુખાર્થે લાલાયિત હતા તે નિયંત્રણમાં આવી જાય છે. આ સાધનો હવે ભગવત સેવાર્થે તત્પર રહે છે. આવી ભક્તિયુક્ત સેવા આંતરિક રીતે અનુભૂતાત્મક જ્ઞાન તરફ દોરી જાય છે. આ પ્રમાણે કર્મયોગ પ્રાકૃતિક રીતે આત્મજ્ઞાનના વિવિધ સોપાનો સરળતાથી પ્રાપ્ત કરાવે છે અને તેથી તે કર્મ સંન્યાસથી ભિન્ન નથી. જેઓ કર્મયોગમાં અચળ હોય છે તેઓ જોતા, સાંભળતા, સ્પર્શ કરતા, સૂંઘતા, ભ્રમણ કરતા, સૂતા, શ્વાસ લેતા, બોલતા, વિસર્જન કરતા, ગ્રહણ કરતા અને નેત્રોને બંધ કરતા અને ખોલતા સદા માને છે, હું કર્તા નથી. દિવ્ય જ્ઞાનના પ્રકાશ દ્વારા તેઓ જોઈ શકે છે કે આ તો કેવળ માયિક ઇન્દ્રિયો છે જે તેના વિષયોની વચ્ચે ભ્રમણ કરતી રહે છે. જ્યારે જ્યારે આપણે કોઈ નોંધપાત્ર કાર્ય સંપન્ન કરીએ છીએ ત્યારે એવો ગર્વ અનુભવીએ છીએ કે આપણે કંઈક મહાન કાર્ય કર્યું છે. પોતાના કાર્યો માટેના કર્તા તરીકેનો અહંકાર માયિક ચેતનાથી ઉપર ઉઠાવવામાં અવરોધ ઉત્પન્ન કરે છે. આમ છતાં ભગવદ ચેતના યુક્ત કર્મયોગી આ અવરોધને સરળતાથી પ્રાપ્ત કરી લે છે. તે વિશુદ્ધ બુદ્ધિને કારણે તેઓ સ્વયંને શરીરથી પૃથક માને છે અને તેથી તેઓ તેમના શારીરિક કાર્યોનો શ્રેય પોતાને આપતા નથી. શરીરનું નિર્માણ ભગવાનની માયા શક્તિથી થયું હોય છે અને આમ તેઓ પોતાના પ્રત્યેક કાર્યનો શ્રેય ભગવાનની શક્તિને આપે છે. તેઓ ભગવદ ઈચ્છાને શરણાગત હોવાથી તેમના મન અને બુદ્ધિને પ્રેરિત કરવા ભગવાનની દિવ્ય ઈચ્છા પર આધાર રાખે છે. આમ તેઓ એ જ્ઞાનમાં સ્થિત હોય છે કે ભગવાન સર્વ કાર્યોના કર્તા છે. જે મનુષ્યો આ શક્તિનો ત્યાગ કરીને પોતાના સર્વ કાર્યો ભગવાનને સમર્પિત કરી દે છે, તેઓ જેમ કમળપત્ર જળથી અસ્પર્શ રહે છે તેમ પાપથી અલિપ્ત રહે છે. કમળપત્રની સુંદર ઉપમાની સહાયથી શ્રી Krishn કહે છે કે જેમ કમળપત્ર સરોવરની સપાટી પર તરતું રહે છે પરંતુ જળથી પોતાને ભીંજાવા દેતું નથી, તે જ પ્રમાણે કર્મયોગી સર્વ પ્રકારના કાર્યો કરવા છતાં પણ પાપથી અસ્પર્શ રહે છે, કારણ કે તેઓ દિવ્ય ચેતનામાં સ્થિત રહીને તેમના કર્તવ્યોનું પાલન કરે છે. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયો દ્વારા કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. યોગીઓ એ સમજે છે કે સુખની પ્રાપ્તિ માટે કામનાઓનો પીછો કરવો તે રણમાં મૃગજળની પાછળ દોડવા સમાન નિરર્થક છે. આ સત્યને જાણીને તેઓ તેમની સર્વસ્વાર્થી કામનાઓનો પરિત્યાગ કરી દે છે તથા તેમના સર્વ કાર્યો એ ભગવાનના સુખ અર્થે કરે છે કે જેઓ એકમાત્ર ભોક્તાંતરમ યજ્ઞ તપસા છે. આ શ્લોકમાં શ્રી Krishn સમર્પણની ભાવનાને અલગ શૈલીથી રજૂ કરે છે. તેઓ કહે છે કે પ્રબુદ્ધ યોગીઓ તેમના અંતઃકરણની શુદ્ધિના હેતુથી સર્વ કાર્યો કરે છે, તો પછી આ કાર્યો ભગવાનને સમર્પિત છે તેમ કેવી રીતે કહી શકાય? કર્મયોગી સર્વકર્મ ભગવાનને સમર્પિત કરીને શાશ્વત શાંતિ પ્રાપ્ત કરે છે. જ્યારે તેઓ કે જે ભગવાન સાથે ચેતનાથી જોડાયેલો નથી અને તેમને કામનાઓથી પ્રેરિત થઈને સ્વાર્થના ઉદ્દેશ્યથી કર્મ કરે છે, તેઓ તેમાં બંધાઈ જાય છે.
કારણ કે તેઓ તેમના કર્મના ફળ પ્રત્યે આસક્ત હોય છે. સમાન પ્રકારના કર્મો કરવા છતાં કેટલાક લોકો માયિક બંધનોમાં ફસાઈ જાય છે, જ્યારે કેટલાક લોકો માયિક બંધનોથી મુક્ત થઈ જાય છે. આ વિષય કેવી રીતે સમજવો? શ્રી Krishn આ શ્લોકમાં તેનો ઉત્તર આપે છે. જેઓ ભૌતિક પદાર્થો પ્રત્યે અનાસક્ત તેમજ નિષ્કામ હોય છે, તેઓ કદાપી કર્મના બંધનમાં બંધાતા નથી. પરંતુ જે લોકો ફળની ભૂખ હોય છે અને ભૌતિક સુખો માણવાની ઈચ્છાથી પ્રભાવિત થયેલા હોય છે, તેઓ કર્મફળના બંધનમાં બંધાઈ જાય છે. જે દેહધારી જીવાત્માઓ આત્મસંયમી અને વિરક્ત હોય છે, તેઓ સ્વયંને કર્તા કે કારણ માનવાના વિચારનો પરિત્યાગ કરીને નવદ્વારવાળા નગરમાં સુખપૂર્વક રહે છે. શ્રી Krishn શરીરની તુલના તેમાં સ્થિત નવ છિદ્રોને આધારે નવદ્વારના નગર સાથે કરે છે. આત્મા આ નગરના રાજા સમાન છે, જેનું સંચાલન અહંકાર, બુદ્ધિ, મન, ઇન્દ્રિયો અને પ્રાણશક્તિ દ્વારા કરવામાં આવે છે. જ્યારે સુધી સમય મૃત્યુના રૂપમાં આવીને આ સ્થૂળ હાડપિંજર છીનવી લેતો નથી, ત્યાં સુધી શરીર પરનું આ શાસન ચાલુ જ રહે છે. પરંતુ આ શાસનકાળ દરમિયાન પણ પ્રબુદ્ધ યોગીઓ સ્વયંને શરીર માનતા નથી કે શરીરના સ્વામી પણ માનતા નથી, પરંતુ તેઓ શરીર ધારણ કરીને તેના દ્વારા થતી સર્વ ક્રિયાઓની ભગવત સંબંધી માને છે. મનથી સર્વ કર્મોનો ત્યાગ કરીને આવા પ્રબુદ્ધ જીવાત્માઓ સુખપૂર્વક તેમના શરીરમાં સ્થિત રહે છે. આને સાક્ષીભાવ અર્થાત આસપાસ બનતી સમસ્ત ઘટનાઓનું અનાસક્ત ભાવથી નિરીક્ષણ કરવાનું વલણ પણ કહે છે. ન તો કર્તૃત્વાભિમાન કે ન તો કર્મ કરવાની પ્રકૃતિ ભગવાનમાંથી પ્રાપ્ત થાય છે, ન તો તેઓ કર્મોના ફળનું સર્જન કરે છે. આ સર્વ માયિક પ્રકૃતિના ગુણો દ્વારા કાર્ય કરે છે. આમ કર્તૃત્વાભિમાનનો પરિત્યાગ કરવો એ જીવાત્માનું ઉત્તરદાયિત્વ છે. આ શરીરનું નિર્માણ માયાના ત્રણ ગુણોથી થયેલું છે અને સર્વ કર્મો આ ગુણો દ્વારા નિષ્પાદિત થાય છે. પરંતુ અજ્ઞાનવશ જીવાત્મા શરીર સાથે તાદાત્મય સાધીને કર્મોના કર્તાપણામાં ભ્રમમાં ઉલઝી જાય છે, જે વાસ્તવમાં માયિક પ્રકૃતિ દ્વારા સંપન્ન થયા હોય છે. સર્વવ્યાપક ભગવાન કોઈના પાપમય કે પુણ્યશાળી કાર્યોમાં સ્વયંને સંમલિત કરતા નથી. જીવાત્માઓ મોહગ્રસ્ત થાય છે, કારણ કે તેમનું આંતરિક જ્ઞાન અજ્ઞાનથી આવૃત હોય છે. ભગવાન કોઈના પણ પાપ કે પુણ્યશાળી કર્મો માટે ઉત્તરદાયી હોતા નથી. આ સંદર્ભમાં ભગવાનનું કાર્ય ત્રિવિધ પ્રકારનું કાર્ય છે.
દેવો જીવાત્માને કર્મ કરવાની શક્તિ પ્રદાન કરે છે. એકવાર શક્તિ પ્રદાન થયા પશ્ચાત જ્યારે આપણે કર્મો કરીએ છીએ ત્યારે તેઓ આપણા કર્મોની નોંધ લે છે. તેઓ આપણા કર્મો પ્રમાણે ફળ પ્રદાન કરે છે. પરંતુ તેઓ કે જેમનું આત્મા અંગેનું અજ્ઞાન દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થઈ ગયું છે, તેમના માટે તે જ્ઞાન પરમ તત્વને એ રીતે પ્રગટ કરી દે છે જેમ સૂર્યથી દિવસમાં સર્વ પ્રકાશિત થઈ જાય છે. રાત્રિનો અંધકાર દૂર કરવામાં સૂર્યની શક્તિ અતુલ્ય છે. જેઓ જેમની બુદ્ધિ ભગવાનમાં દઢ થયેલી છે, જેઓ ભગવાનમાં પૂર્ણતયા તલ્લીન રહે છે, જેઓ સંપૂર્ણ રીતે ભગવાનમાં દઢ શ્રદ્ધા રાખીને તેમને પરમ લક્ષ્ય માનીને ભગવતમય થઈ જાય છે, તેવા મનુષ્યો સિદ્ધતાથી એ અવસ્થાએ પહોંચી જાય છે કે જ્યાંથી પુનઃ પાછા ફરવું પડતું નથી. તેમનું અજ્ઞાન જ્ઞાનના પ્રકાશથી નષ્ટ થઈ જાય છે. વાસ્તવિક જ્ઞાનની એ નિશાની છે કે તે ભગવાન તરફ દોરી જાય છે. આવા પ્રેમથી પરિપ્લાવિત થઈને ભક્ત સર્વત્ર ભગવાનનું દર્શન કરે છે. વાસ્તવિક જ્ઞાની દિવ્ય જ્ઞાનમય ચક્ષુ દ્વારા બ્રાહ્મણ, ગાય, હાથી, શ્વાન અને શ્વાન પક્ષી ને સમાન દ્રષ્ટિથી જુએ છે. જેમનું મન સમદર્શિતામાં સ્થિત હોય છે તેઓ જ આ જ જન્મમાં જીવન અને મૃત્યુના ચક્રના બંધન પર વિજય પ્રાપ્ત કરી લે છે. તેઓ ભગવાનના દોષરહિત ગુણો ધરાવે છે અને તેથી પરમ સત્યમાં સ્થિત હોય છે. જ્યારે મનુષ્યનું મન આ દિવ્ય ચેતનામાં સ્થિત થઈ જાય છે ત્યારે તે શારીરિક સુખ અને દુઃખની આસક્તિને પાર કરી જાય છે અને તે સમભાવની અવસ્થાએ પહોંચી જાય છે. સ્વાર્થી શારીરિક કામનાઓના પરિત્યાગથી પ્રાપ્ત થયેલું આ સંતુલન મનુષ્યને આચરણમાં ભગવાન સમાન બનાવી દે છે. મહાભારત કહે છે, યો ન કામયેતિ કેચિત બ્રહ્મભૂયાય કલ્પતે. જે કામનાઓનો ત્યાગ કરે છે તે ભગવાન સમાન બની જાય છે. ભગવાનમાં સ્થિત દિવ્ય જ્ઞાનની તટ સમજણ પ્રાપ્ત કરીને તથા મોહથી પ્રભાવિત થયા વિના તેઓ ન તો સુખદ વસ્તુની પ્રાપ્તિથી હર્ષ અનુભવે છે કે ન તો દુઃખદ અનુભવનો શોક કરે છે. દિવ્ય જ્ઞાનથી એ સમજણ પ્રાપ્ત થાય છે કે આપણું સ્વહિત ભગવાનને સુખ આપવામાં સમાયેલું છે. તેના કારણે આપણે ભગવત ઈચ્છાને શરણાગત થવા અગ્રેસર થઈએ છીએ. જ્યારે સ્વેચ્છાએ દિવ્ય ઈચ્છામાં ભળી જાય છે ત્યારે મનુષ્યના મનમાં સુખ અને દુઃખને ભગવાનની કૃપા માનીને સહર્ષ સ્વીકાર કરવાની ક્ષમતાનો વિકાસ થાય છે.
ગુણાતીતામાં સ્થિત મનુષ્યનું આ લક્ષણ છે. જે મનુષ્ય બાહ્ય ઇન્દ્રિયો સુખ પ્રત્યે આસક્તિ નથી, તેઓ દિવ્ય આનંદની અનુભૂતિ સ્વયંમાં જ કરે છે. યોગ દ્વારા ભગવાન સાથે ઐક્ય હોવાના કારણે તેઓ અનંત સુખનો અનુભવ કરે છે. વૈદિક શાસ્ત્રો પુનઃ પુનઃ વર્ણન કરે છે કે ભગવાન અનંત દિવ્ય આનંદનો મહાસાગર છે. ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગ સંસારી મનોવૃત્તિ ધરાવતા લોકો માટે દેખીતી રીતે આનંદપ્રદ હોય છે, પણ ખરેખર દુઃખનું ઉદ્ભવ સ્થાન છે. હે કુંતી પુત્ર, આવા સુખોનો આદિ અને અંત હોય છે અને તેથી જ્ઞાની પુરુષો તેમાં આનંદ લેતા નથી. તે મનુષ્ય યોગી છે જે શરીરનો ત્યાગ કરવા, પૂર્વ કામનાઓ તથા ક્રોધના આવેગોને ચકાસી લેવા સક્ષમ હોય છે અને કેવળ તે સુખી છે. માનવ શરીર આત્માને ભગવત પ્રાપ્તિના સર્વોચ્ચ સોપાન સુધી પહોંચવા માટે સુવર્ણ અવસર પ્રદાન કરે છે. આ શરીરમાં આપણે વિવેક બુદ્ધિ ધારણ કરીએ છીએ, જ્યારે પશુઓ તેમની પ્રકૃતિને આધીન હોય છે. શ્રી Krishn ભારપૂર્વક જણાવે છે કે આ વિવેક બુદ્ધિની શક્તિનો ઉપયોગ કામનાઓ તથા ક્રોધના આવેગોને નિયંત્રિત કરવા માટે કરવો જોઈએ. જે લોકો તેમના અંતરમાં સુખી છે, ભગવાનના આનંદનું અંતરમાં આસ્વાદન કરે છે અને અંતર જ્યોતિથી પ્રકાશિત થાય છે, તેવા યોગીઓ ભગવાન સાથે ઐક્ય સાધે છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. અંતર જ્યોતિ એ દિવ્ય જ્ઞાન છે, જે આપણા ભગવાનને શરણાગત થઈએ છીએ ત્યારે અનુભૂતિના સ્વરૂપમાં ભગવદ કૃપા દ્વારા પ્રગટ થાય છે. યોગ દર્શન કહે છે કે જ્યારથી મેં શ્રી Krishn ના ચરણ કમળનું ધ્યાન કરવાનો પ્રારંભ કર્યો છે, ત્યારથી હું નિત્ય વર્ધમાન આનંદની અનુભૂતિ કરી રહ્યો છું. ભૂલથી પણ સંભોગના સુખને વિચાર મારા મનમાં પ્રવેશે છે તો હું એ વિચારને થૂકીને અરુચિથી મારા અધરને મરોડી દઉં છું. તે પવિત્ર ઋષિઓ કે જેમના પાપ ધોવાઈ ગયા છે, જેમના સંશયો નાશ પામ્યા છે, જેમના મન અનુશાસિત છે અને જે સર્વ પ્રાણીઓના કલ્યાણ માટે સમર્પિત છે, તેઓ ભગવાનને પ્રાપ્ત કરે છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. પૂર્વવર્તી શ્લોકમાં શ્રી Krishn એ સાધુઓની જે અવસ્થાનું વર્ણન કર્યું, જેમાં તેઓ તેમના અંતઃકરણમાં ભગવત સુખની અનુભૂતિ કરે છે. આ શ્લોકમાં તેઓ સાધુઓની એ અવસ્થાનું વર્ણન કરે છે જેમાં તેઓ સર્વ પ્રાણીઓના કલ્યાણ માટે વ્યસ્ત હોય છે.
જેમણે સતત પ્રયાસો દ્વારા ક્રોધ અને વાસના પર વિજય પ્રાપ્ત કર્યો છે, જેમણે તેમના મનને વશ કરી લીધું છે અને આત્મજ્ઞાની છે, તેવા સંન્યાસીઓ આ લોક અને પરલોક બંનેમાં માયા શક્તિના બંધનોથી મુક્ત થઈ જાય છે. આપણને સૌને એક એવી ગેરસમજ હોય છે કે આપણા જીવનમાં શાંતિના અભાવ માટે બાહ્ય સંજોગો કારણભૂત છે અને આપણે એ દિવસની આશા સાથે પ્રતીક્ષા કરીએ છીએ કે જ્યારે મનની શાંતિ માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાશે. પરંતુ શાંતિ બાહ્ય પરિસ્થિતિ પર નિર્ભર કરતી નથી. તે શુદ્ધ ઇન્દ્રિયો, મન અને બુદ્ધિની ઉપજ છે. સંન્યાસીઓ તેમના મન અને વિચારોથી આંતરિક દિશામાં વળીને બાહ્ય પરિસ્થિતિઓની સ્વતંત્ર બની જાય છે અને પોતાની અંદર શાંતિનો મહાસાગર પામી લે છે. તત્પશ્ચાત આંતરિક સુવ્યવસ્થિત સંરચના દ્વારા તેઓ સર્વત્ર આવી જ શાંતિનો અનુભવ કરે છે અને તેમાં જ મુક્ત પામી લે છે અને તેમાં જ મુક્તિ પામી લે છે. બાહ્ય ઉપભોગના આ સર્વ વિચારોને બંધ કરીને, દ્રષ્ટિને બે ભ્રમરોની મધ્યે કેન્દ્રિત કરીને, નાસિકામાં શ્વાસ અને ઉશ્વાસના પ્રવાહને સમ કરીને અને એ રીતે ઇન્દ્રિય, મન, બુદ્ધિને નિયંત્રિત કરીને યોગી ઈચ્છા, ભય અને ક્રોધથી સ્વતંત્ર બનીને સદૈવ મુક્ત રહે છે. અધિકાંશ વૈરાગીઓ તેમની સંન્યાસની સાધના સાથે અષ્ટાંગ યોગ કે હઠ યોગ પ્રત્યે વિશેષ અભિરુચિ ધરાવતા હોય છે. તેમની આત્યંતિક વિરક્તિ તેમને ભક્તિના માર્ગ કે જેમાં ભગવાનના નામો, રૂપો, લીલાઓ અને ધામોનું ધ્યાન કરવું આવશ્યક હોય છે, તે પ્રત્યે અરુચિકર બનાવી દે છે. શ્રી Krishn અહીં તપસ્વીઓ જે માર્ગ અપનાવે છે તેનું વર્ણન કરે છે. મને સર્વ યજ્ઞોના અને તપચર્યાઓના ભોગતા, સર્વલોકના પરમેશ્વર અને સર્વ જીવંત પ્રાણીઓના નિષ્કામ મિત્ર જાણીને મારા ભક્તો પરમ શાંતિને પ્રાપ્ત કરે છે. મિત્રો, અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ મિત્રો. જય શ્રી Krishn.